અવકાશમાં ને નવો રેકોર્ડ બનાવ્યો હતો આંધ્રપ્રદેશના શ્રીહરિકોટામાં સતીષ ધવન સ્પેસ સેન્ટરથી તેને સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું હતું આ પહેલા એકસાથે આટલા બધા ઉપગ્રહ લોન્ચ થયા ન હતા પરંતુ આ પહેલા એક જ મિશનમાં સૌથી વધુ ઉપગ્રહ છોડવાનો રેકોર્ડ રશિયાના નામે હતો જેને બે માં ચૌદમાં એકસાથી સાડત્રીસ ઉપગ્રહ અવકાશમાં મોકલ્યા હતા ઇઝરોના આ મિશનમાં મોકલવામાં આવેલા એકસો ચાર ઉપગ્રહમાંથી ત્રણ ભારતના હતા જ્યારે બાકીના એકસો એક ઉપગ્રહ ઈઝરાયેલ કઝાકિસ્તાન નેધરલેન્ડ સ્વિટઝરલેન્ડ અને અમેરિકાના હતા ચાર વર્ષ સુધી એકસો ચાર સેટેલાઇટ લોન્ચ કરવાનો રેકોર્ડ ઇસરો નામે રહ્યો જ્યાં જાન્યુઆરી બે હાજર એકવીસ માં અમેરિકન ઇન્વેટર ઇલોન મસ્ક ની કંપની સ્પેસ એક્સ એક જ મિશનમાં માં એકસો તેતાલીસ સેટેલાઇટ લોન્ચ કરીને ઇસરો રેકોર્ડ તોડ્યો હતો આ મિશન ને ટ્રાન્સપોર્ટર વન નામ આપવામાં આવ્યું હતું

સુભદ્ર કુમારી ચૌહાણ ની પ્રખ્યાત કૃતિઓમાં રાણી વીરો કા કેસા વસંત રાખી કી ચેલેન્જ અનોખા દાન અને તોયવાલાનો નો સમાવેશ થાય છે